નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આપણે આ વિડીયોમાં ફાયરિંગવાળું જમ્પરનું Sailensor બનાવશી. તો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, મારી આગળ એક જૂનો જમ્પરનો પાઇપ પડ્યો છે, આ રીતનો છે. નવો પાઇપ લેવાનો નથી, જૂનો હોય એનું બની જશે આરામથી ફાયરિંગવાળું Sailensor. મારી આગળ એક જૂનું Sailensor પડ્યું છે, એ હું તમને Sailensor બતાવું. તો આ જો એક Sailensor, એને આપણે કાપી અને જમ્પરમાં વેલ્ડિંગ મારી અને ફાયરિંગવાળું Sailensor બનાવવાનું હોય. એ ફાયરિંગવાળા સાયલેન્સરનો અવાજ કેવો આવે ને હું તમને એ ફાયરિંગવાળા સાયલેન્સરનો અવાજ સંભળાવું. તો મિત્રો, તમે સાયલેન્સરનો અવાજ સાંભળી લીધો. હવે આપણે Sailensor કેવી રીતે બનાવવાનું, કેવી રીતે વેલ્ડિંગ મારવાનું એ હું તમને આ વિડીયોમાં બતાવું. તો મિત્રો, આ સ્પ્લેન્ડર બાઇક છે અને આ એનું Sailensor છે. તો 10 નંબરના બોલ ખોલવાના છે. આપણે 10 નંબરનું ટી લઈ અને આ બે બોલ આવશે, એ બે 10 નંબરના બોલ 10 નંબરના ટીથી ખોલી નાખવાના છે. ખોલી આગળ એક 12 13નો 12 નંબરનો બોલ હશે, એમાં રિંગ પાનું અને ફિક્સ પાનાનો લાક કરી અને 12 નંબરનો બોલ ખોલી નાખવાનો. ખોલી અને સાયલેન્સરને આપણે બહાર કાઢી લઈશું. મિત્રો, આપણે આગળ જે Sailensor હતું એનો આગળનો પાઇપ આપણે કાપી નાખ્યો છે, પણ આગળ જે સાયલેન્સરમાં જે જૂનું છે એમાં થોડોક આગળનો ભાગ મોટો આવી ગયો, એટલે આપણે એ પણ ગ્રાઇન્ડરથી કાપી નાખશું. અને જે નવું Sailensor એને આપણે કાંઈ કરવાનું થતું નથી. જે નવા જૂનું Sailensor હતું એનો આગળનો ભાગ કાપ્યો ને એમાં જ આપણે વેલ્ડિંગ મારીશું. હવે કેવી રીતે કાપવું ને તમને આ બતાવું.
ઊંધું કરી નાખ.
મિત્રો, આપણે આ કાપી નાખ્યું હોય, આ રીતનું ડિસમિસનું લાક કરીને કાઢી લેવાનું હોય. જે નવું Sailensor કાઢ્યું ને BS6નું હોય એટલે એમાં લાગતું નથી, એટલે આ રીતનું કાપવું પડે ને એમાં જે આગળનો ગાળો રહ્યો ને એ નાનો હોય, આપણે થોડુંક આગળ ગ્રાઇન્ડરથી ઘહી નાખ. મિત્રો, ગ્રાઇન્ડરથી તો Sailensor સરખી રીતે કમ્પ્લીટ થઈ ગયું હોય. હવે જે આગળના બ્લોકમાં આપણે બે બોલ 10ના ખોલ્યા હતા એ 10ના ટીથી આપણે પાછા ચડાવીને અને ચેક કરી જોઈશું કઈ રીતનું ફિટિંગ થાય છે, બરાબર. અને ગ્રાઇન્ડરથી કાપવામાં ધ્યાન રાખજો, ગ્રાઇન્ડરથી કાપતા તમને કદાચ ન આવડે તો લેથવાર આગળ ગ્રાઇન્ડરથી કપાવી નાખજો Sailensor અને વેલ્ડિંગ પણ અહીંયા મરવી દેજો. આ 10 નંબરના બોલ જે ખોલ્યા હતા એ પાછા ફિટિંગ કરી દઈશું અને ચેક કરી જોઈશું પાઇપ ચડાવીને કે કઈ રીતનું ફાયરિંગ થાય છે કે નહીં, નકર થોડું જાજુ હજી કાપી નાખશું આપણે એવું લાગે તો. અને લગભગ ફિટિંગ સરખું કમ્પ્લીટ થઈ જશે, વાંધો નહીં આવે. આપણે પાઇપ ચડાવીને ચેક કરી જોઈએ અવાજ કઈ રીતનો આવે છે. આ બે બોલ સરખી રીતે ટાઈટ કરી નાખવાના છે, કેમ કે અહીંયાથી હવા લીક થઈ છે ને તો સરખું સેટિંગ થઈ છે નહીં, એટલે આપણે પાઇપ Sailensor ચડાવી અને બધું કમ્પ્લીટ કરીને ચેક કરી જોઈએ કઈ રીતનું થાય છે. હું તમને એનો અવાજ પણ સંભળાવું અને બતાવું કઈ રીતનું કરવાનું છે. મિત્રો, આપણે આ રીતનો જમ્પરનો પાઇપ ચડાવી અને બાઇક ચાલુ કરીને ચેક કરી જોઈશું કે કેવો અવાજ આવે છે. મિત્રો, આપણે આવી રીતના બે બનાવ્યા છે, એકમાં આ રીતનું રાખીને વેલ્ડિંગ મારેલું છે અને બીજામાં આ રીતનું સેટિંગ થતું નથી, એટલે જે આ પાઇપ અંદર જમ્પરનો પ્રોપર અંદર ગરી જાય છે, એટલે આ રીતનું રાખીને આપણે વેલ્ડિંગ મારી દઈશું. મિત્રો, આ પાઇપ આપણે આ રીતનું રાખી અને વેલ્ડિંગ મારી દઈશું. વેલ્ડિંગ મારવા હાટુ આ બે આપણે બોલ ખોલી અને જે સાયલેન્સરનું બેન્ડ છે આપણે કાઢી લઈશું. 10 નંબરના બે બોલ જે ચડાવ્યો તે કાઢી લઈશું અને પાઇપ જરાક ગરમ થઈ ગયો એટલે ધ્યાન રાખીને કાઢી લેજો. અને હવે આપણે આમાં વેલ્ડિંગ મારી દઈશું. મિત્રો, વેલ્ડિંગ કેવી રીતે મારવું એ હું તમને બતાવું, હવે આગળ જોવો વીડિયો.
મિત્રો, તમારી આગળ પેટી ન હોય, વેલ્ડિંગ મારવાની મશીન ન હોય, તો તમે લેથવાળા આગળ જઈને વેલ્ડિંગ મરાવી લ્યો, બરાબર. તો આ રીતનું કંઈક આ આપણે ફિટિંગ કરી અને જે અર્થિંગનું છે વેલ્ડિંગ મારવાનું અર્થિંગ આવે એને મારી અને આપણે વેલ્ડિંગ આમાં મારી દઈશું, બરાબર. તો જો તમે આ વિડીયોમાં કેવી રીતે વેલ્ડિંગ મારું હું. તમારી અગર કદાચ ગેસ વેલ્ડિંગ મરાવો તો આમાં વધારે સારું. આપણે આગળ ગેસ વેલ્ડિંગ છે નહીં, એટલે આપણે આ વેલ્ડિંગ મારી અને કમ્પ્લીટ કરી દઈશું. તો તમે જુઓ કેવી રીતે વેલ્ડિંગ લાગે, બરાબર. મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરી નાખો તમને ગમ્યું હોય તો. બાકી કોમેન્ટમાં લખજો કે વિડીયો તમને કેવો લાગ્યો. મિત્રો, જમ્પરનો પાઇપ અને સાયલેન્સરનું બેન્ડ આવી કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે અને વેલ્ડિંગ પણ કમ્પ્લીટ લાગી ગયું છે. જે આપણે 10 નંબરના બે બોલ ખોલ્યા તે આપણે પાછા ચડાવી દઈશું અને આપણે બાઇકની ચક્કર મારીશું હવે કે કેવો અવાજ આવે છે, બરાબર. આ બે બોલ આપણે ચડાવી લઈ અને બધું બરાબર થઈ ગયું. હવે ચક્કર મારીને જોઈજો કે કઈ રીતનું થયું છે. મિત્રો, સાયલેન્સરની અંદરથી કઈડો નીકળી ગયો હતો એટલે હવા અહીંયાથી લીક થતી હતી. આ રીતનો અંદર જે સાયલેન્સર જે આપણે 10 નંબરના બોલ માર્યા ને એની વચ્ચે આ રીતનો કઈડો આવે સાયલેન્સરનો, એ અંદર મારવો પડે. મિત્રો, એ સાયલેન્સર આપણે કાઢતા હતા ને ત્યારે કઈડો નીકળી ગયો, તો આ રીતનો કાંઈક કઈડો આવે એ અંદર આપણે બોલ ખોલી અને કઈડો ચડાવી અને બોલ આપણે પાછા ટાઈટ કરી નાખ્યા છે. કમ્પ્લીટ ટાઈટ કરી નાખવાના છે અને બહુ ઝાઝા ફૂલ ટાઈટ ન કરી નાખતા, કેમ કે બોલ 10 નંબરના જ આવે છે, ભાંગવાની શક્યતા રહી છે. એટલે માપે માપે ટાઈટ કરી અને કમ્પ્લીટ કરી નાખવાનું. ફાયરિંગ હવે તમને બતાવું કેવી રીતનું થાય. આપણું સાયલેન્સર કમ્પ્લીટ થઈ ગયું અને કમ્પ્લીટ ફિટિંગ પણ થઈ ગયું છે. જ્યાં પાછળ જે ચેનનો સપોર્ટ માર્યો ને એ જુગાડ કરીને માર્યો છે, જે બાઇકની ચેન આવી એ જ છે.
એમાં જે આપણે ખોલ્યું ત્યારે બહારની નટ બોલ હતા મારેલા, એ કાઢ નાખ્યા છે અને આમાં બોલ અને નટ મારી અને વારો બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યો. હવે અવાજ સંભળાવું તમને.
ફૂટી નહીં.
મિત્રો, આ રીતની કંઈક આપણે એમાં ચેન મારેલી હતી અને ચેનમાં પણ વેલ્ડિંગ મારી દીધું એટલે ડગે નહીં, કાંઈ થશે નહીં, કમ્પ્લીટ સપોર્ટ થઈ ગયો હોય. પાછા મળશું એક નવા વિડીયોમાં. ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.